તો ખેડાના નડિયાદમાં ગૌવંશના અંગ મામલે હિન્દુ આગેવાનો વચ્ચે મામલો ગરમાયો હતો. શહેરના છાટિયાવાડ વિસ્તારમાં ગૌવંશ મળી આવ્યું. હિન્દુ ધર્મસેના પ્રમુખ રાજન ત્રિપાઠી અને ભાજપ આગેવાન પરાગ બારોટ આમને સામને આવ્યા. હિન્દુ આગેવાને કહ્યું, અમને અમારું કામ કરવા દો, અને મામલો ઉગ્ર બન્યો હતો. છેલ્લા કેટલાક સમયથી કોઈ અજાણ્યા તત્વો દ્વારા નડિયાદ શહેરમાં વાતાવરણ ડહોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજે ફરી એકવાર ગૌવંશ, નાનું બચ્ચું, એક લગભગ 15 દિવસ મહિનાનું બચ્ચું છે, અને આજે ફરી એનું ગળું કપાયેલું ગળું અહીંયા મળ્યું છે. સીસીટીવી કેમેરામાં ચેક કર્યું તો અહીંયા સુધી તો કૂતરું લાવ્યું એ વાત દેખાય છે કેમેરામાં, પણ જ્યાંથી લાવ્યું ત્યાં બે પગ પણ પડ્યા છે. હવે ત્યાંથી સુધી કૂતરું લાવ્યું બરોબર છે માનીએ, પણ એ જગ્યાએ એ ગૌવંશને કાપીને કોણે નાખ્યું એ તપાસનો વિષય છે. આ અઠવાડિયામાં આ ત્રીજું ગૌવંશ કપાયેલું આ રીતની જ હાલતમાં મળ્યું છે નડિયાદમાં. વર્ષની આ નવમી ઘટના છે. તો બસ પોલીસ તમે બોલે છે, નડિયાદ ટાઉન પોલીસ અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે. એ લોકો.